સાવરકુંડલા તાલુકાના વંડા ગામે પશુ ભરેલા આઈસર વાહનને ગ્રામજનોએ પકડી પાડ્યું. સાવરકુંડલા તાલુકાના વંડા ગામે પશુ ભરેલા આઈસર વાહનને ગ્રામજનોએ પકડી પાડ્યું. સાવરકુંડલા તાલુકાના વંડા ગામેથી ભેંસો ભરેલું આઈસર અવારનવાર નીકળતા સ્થાનિક ગ્રામજનોએ આઈસર રોકીને તપાસ કરતા સાત જેટલી ભેંસો, એક પાડો કુર્તાપૂર્વક ભરેલી ગાડીને ગ્રામજનો રોકી. અવારનવાર આઈસર વંડા ગામથી નીકળતા માલધારી સમાજ તેમજ અન્ય ગ્રામજનોએ કતલખાને જતા પશુઓની હેરાફેરી થતી હોય તેવી શંકા જતા ગ્રામ લોકોએ આઈસરને ઊભું રખાવી તાત્કાલિક વંડા પોલીસને જાણ કરતા વંડા પોલીસે આઈસર વિરુદ્ધ તેમજ તેના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરી પશુઓને અમરેલી પાંજરાપોળમાં મૂકી દીધા હતા. સાવરકુંડલાના વંડા ગામે અવારનવાર કતલખાને જતા વાહનો નીકળતા ગ્રામજનોને શંકા જતા ઊભી રાખી અંદરના દ્રશ્ય જોતા કુર્તાપૂર્વક ભેંસોને તેમજ એક પાડાને ભરેલો હોય તેને છોડાવી પોલીસ બોલાવી ગ્રામજનોએ ગુનો દાખલ કરાવ્યો. Report by Sarfaraz Khokhar, Amreli.
આ ગાડી નંબર છે. કોણ શું છે પૂછો એને, એ તકલીફ શું છે?
લાવો અહીંયા લાવો.
હા, પણ બોલો.
હા, પણ તમારી સામું ફિકરમાં જ વાત કરું ભાઈ. હાલો.
એ ભાઈ, કતલનો માલ છે, જોવો તો દરબાર, આમાં વિડીયો છે તો અંદરનો. હાલો, એ આગળ લાઈવ કરાવવાનું છે ન્યૂઝમાં.
હાલો.
આ ગાડી G J four A W પંચોતેર ત્રાણું, અમને વંડાથી શંકા જતા આની પીછો કર્યો. શલણા અને ભમોદરાની વચ્ચે ચોકડીએ ગાડી ઊભી રખાવી છે. અંદર સાત ભેંસો ભરેલી છે, અકડા ઠાઠ, એક પાડો છે અને છ ભેંસો છે.
એક પાડો.
ડ્રાઈવરની પૂછતા એણે કોઈ સરખો જવાબ આપ્યો નહીં સંતોષકારક. એની પાસે નથી પરમિટ કે નથી કોઈ જાતનો દાખલો. એટલે અમને બધા લોકોને ચાર પાંચ દસ માલધારી ભેગા થઈ ગાડી ઊભી રખાવી અને એકસો બારમાં ફોન કરેલ છે. અમને શંકા જતા ઊભો રાખ્યો, પણ ડ્રાઈવરે સંતોષકારક જવાબ નથી આપ્યો, એટલે એકસો બારને ફોન કરેલ છે. આ ગાડી અવારનવાર અમને એવી શંકા છે કે કતલખાને જાય છે. ડ્રાઈવરને પૂછતા ડ્રાઈવરે એવું જણાવ્યું કે હું સબર હોટલે જાઉં છું.